ગોધરામાં નવરાત્રીનો ઉત્સાહ ચરમસીમાએ છે. ચંદનબાગ ખાતે ઉડાન પંચમ ગરબા નવરાત્રી મહોત્સવ સમિતિએ ભવ્ય ગરબાનું આયોજન કર્યું, જ્યાં ગોધરા અને આજુબાજુના વિસ્તારોમાં ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા હતા. તો છઠ્ઠા નોરતે વડોદરાના અનુપા ઉપાધ્યાયના સુરીલા સ્વરે પરંપરાગત ગરબાએ ભક્તિમય વાતાવરણ સર્જ્યું. યુવાનો આબાલ વૃદ્ધ પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ ચંદનબાગ પાર્ટી પ્લોટમાં ગરબે થનગન્યા. ઢોલના તાલે અને માતાજીના દુહાછંદ પર અર્વાચીન ગરબાની રમઝટે નવરાત્રીની રાતને ભક્તિમય અને ઉત્સાહથી ભરી દીધી.
અમારામાં પાંચ દિવસના ગરબા રમો અને અઢળક ઇનામો જીતીને જાઓ. Washing machine, fridge, L E D, treadmill cycle અને બીજું ઘણું બધું. સાથે સાથે અમારું જ એવું એક આયોજન છે જેમાં રોજ જુદી જુદી થીમ છે. અનોખો વેશ, ઉડાન સ્પેશિયલ, જોડી સ્પેશિયલ અને આજે તમે જોઈ રહ્યા છો એમ બધા જ પીળા કપડામાં છે, એટલે આજે છે બસંત કી ટોલી. અને ઉડાને એક એવી છાપ છોડી છે કે ફક્ત ગોધરાથી નહીં, અત્યારે દેવગઢ બારિયા, શહેરા, લુણાવાડા એ તો ખરા જ, પણ વડોદરા, અમદાવાદ, રાજકોટથી પણ લોકો આજે ગરબે ઝૂમવા આવી રહ્યા છે. અને અમને પોલીસ પ્રશાસનથી લઈને બધાનો જ એટલો બધો સપોર્ટ મળ્યો છે અને ઉડા ઉડાનનો એક એવું ઉદાહરણ આપવામાં આવે છે કે અમારું આયોજન બીજાની માટે એક બેન્ચમાર્ક બની જાય છે અને એક એક્ઝામ્પલ બની જાય છે.
નગરના લોકો, આજુબાજુના ગામડાના લોકો અને મહાનગરના લોકો પણ અહીંયા ગરબા રમવા આવે છે અને ખૂબ સરસ ગરબા રમે છે. મારા માતાજીની આરાધના, પૂજા અર્ચના અહીંયા કરતા હોય છે. અહીંયા ગરબા રમવા જે લોકો આવે છે તેમના માટે સુરક્ષાની તમામ વ્યવસ્થા કરેલી છે અને તે સિવાય પણ તેમને કોઈ તકલીફ ના પડે એ પ્રમાણેની દરેક વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે.
પંચમ ગરબામાં આવી છું અને અહીંયા મને ખૂબ જ મજા આવી. હું એવું ઈચ્છું છું કે હર વખતે આ ઉડાન ગરબા, પંચમ ગરબાનો મહોત્સવ થાય. અને મારું નામ કાજલ લાલવાણી છે. મને અહીંયા આવીને ખૂબ જ મજા આવે છે. હું એવું ઈચ્છું છું કે માતાજી સૌનું ભલું કરે, સૌનું સારું કરે.
નવરાત્રિમાં અમે માતાજીની આરાધનાનો પર્વ છે ત્યારે છેક દેવગઢ બારિયાથી અહીંયા ગોધરા ખાતે ઉડાન પંચમ ગ્રુપમાં અમે ગરબા રમવામાં આવ્યા છીએ અહીંયા, અને બહુ જ અનેરો આનંદનો માહોલ બન્યો છે અને બહુ જ મજા આવે એવું છે.
ટીમ ઉડાન સાથે ખાસા બધા અમારા ખેલૈયાઓ જે છે આઈને માતાજીની ભક્તિ કરે છે, માતાજીની આરાધના કરે છે અને સાથે સાથે અમારી જોડે ગરબા બી રમે છે. ગરબા રમીને અહીં અમારા જેટલા બી ખેલૈયાઓ છે એમને સેફ, સિક્યોર અને ફેમિલિયર એટમોસ્ફિયર મળે છે, જેના માટે અમને બહુ ખુશી બી થાય છે. એવી રીતે અમે લોકો ઉડાનનું ઓર્ગેનાઇઝેશન કર્યું છે.